હેલો ફ્રેન્ડ, અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા નવા નવા વિડીયો તમને મળતા રહે. આજે આપણે બનાવીશું ફરાળી પુડલા, જે ખાલી એમ બટેકાના જ બને છે. તો ચાલો આપણે રેસીપી છે તે શરૂ કરીશું. તેમાં જોશે જ્યાં કાચું બટેકું છે તેને આપણે ખમણી લેશું. અને આ છે ટમેટું, જેને આપણે ઝીણા કટિંગ કરી લીધા છે. આ છે ધાણા ભાજી, આ છે મરચાંનું કટિંગ, અને આ છે આદું ખમણેલું, અને આ છે તીખાની ભૂકી, અને આ છે નિમક, અને આ છે તેલ, જે આપણે તવામાં લગાવવા માટે જોશે. તો આજે આપણે પહેલાં સૌપ્રથમ બટેકાનો છે તે આપણે ખમણીની મદદથી છીણ કરી લેશું. આ છે બટેકું, તેને આપણે ખમણી લેશું. તો આ આપણું બટેકાનું છીણ તૈયાર થઈ ગયું છે. તેમાં આપણે આ બધું નાખી દઈશું, ટમેટાં, મરચાં, આદુ, થોડી ધાણા ભાજી, થોડા તીખાની ભૂકી અને સ્વાદ અનુસાર નિમક. આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે એક લોખંડનો તવો લેશું. ગેસની સ્વિચ છે તે ચાલુ કરશું.
તવા ઉપર આપણે તેલ લગાવી દઈશું. ગરમ થઈ જાય તવો એટલે આપણે હાથથી જ કુડલા બનાવવાના છે. બહુ આછાય નહીં અને જાડાય નહીં, મીડિયમ છે તે આપણે બનાવશું. આ ફરાળમાં પણ ખાઈ શકાય છે. આ બનીને તૈયાર થઈ ગયું આપણું ફરાળી કુડલું છે તે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું અને તેને ચટણી, ગ્રીન ચટણી અથવા રેડ ચટણી અને અથવા દહીં સાથે પણ સર્વ કરી શકાય છે. તો આ છે ફરાળી પુડલા તૈયાર. અને વધારે પાકા ચોળવા હોય તો પણ ચોળી શકાય.